થયું તું? શું થયું તું તમને?
મને ખાવા નહોતું દીધું.
કોને?
વહુએ.
તમારી વોવે?
હા, એટલે મેં હાથે રોટલી કરવા ગઈ.
પછી? હા.
હાથે રોટલી કરવા ગઈ તો હાથમાંથી વેણું હાથથી મને મારી ગયો અને મને કે તું વયા જ જા, તું નથી જોતી ને કાં મરી જાય.
હા. ઓકે. તમારી વહુનું નામ શું છે?
ગીતાબેન.
ગીતાબેન.
હા.
ગીતાબેન અટક?
અમારી અટક કે હા બાપની?
હા. તમારી ભંડેરી.
અમારી ભંડેરી. હા.
હા. અને જે વહુની અટક શું છે ગીતાબેન?
ગીતાબેન મને યાદ નથી આવતી.
દાદા ક્યાં છે દાદા?
દાદા નથી, બેન દીકરા એટલે જ હું દુખી જાઉં.
ઓકે. દીકરા નથી સાચવતા તમને?
ના, આ
એકેય દીકરા નથી સાચવતા?
બે છે, જો ફોન કરું છું, ફોન નથી ઉપાડતો, ઉપાડતો નથી.
ઓકે.
જો કેટલી ત્રણ ચાર રીંગું કરી, એ ફોન નથી ઉપાડતો. એ કે મારી નાખો એને. મોટો દીકરો એને પોતે ફોન કર્યો તો ગીતા.
તમારા દીકરા શું કરે છે?
મારા દીકરાઓને કારખાના.
કારખાના.
હા, મારી પાસે બધું લઈ લીધું, બધું લઈ લીધું, બધું ટોટલી કાંઈ લેવાનું દીધું.
હા.
બધું. અને હવે મને તકડી મૂકી.
ઓકે, હાલો હાલો, હું તમને વ્યવસ્થા કરાવી દઉં. ઓકે.
જો
બોલો.
સંજયભાઈ તુલસીભાઈ ભંડેરી, નિલેશભાઈ તુલસીભાઈ ભંડેરી.
સંજયભાઈ તુલસીભાઈ ભંડેરી. હા. ઓકે. નિલેશભાઈ તુલસીભાઈ ભંડેરી.
હા. અને નાની વહુનું નામ ગીતાબેન.
અને વહુનું નામ? ગીતાબેન
ગીતાબેન
ભંડેરી. અને બીજી વહુનું નામ?
એનું નામ અંજુબેન.
અંજુબેન ભંડેરી. ક્યાં રહ્યો છો તમે?
આ એક શેતી ઓલામાં શેતી પાર્કની બાજુમાં જાનકી પાર્ક આવ્યું ને,
જાનકી પાર્ક, કોઠારિયા રોડ પર.
રોડ ઉપર.
ઓકે. અને તમારા દીકરા શું બિઝનેસ કરે છે?
હોટલનું કારખાનું.
મોટરનું કારખાનું. બે દીકરા મોટરના કારખાનામાં,
બે, એકને ઓપન વેલનું છે ને એકને મોટું.
એકને ઓપન વેરનું. તમને કેમ કાઢી મૂક્યા?
તો જો મને 4 દિવસ તાવ આવતો હતો, ઝાડા થયા હતા, એટલે હું દવા લઈ આવી.
4 દિવસે તાવ હતો. ઓકે. હા.
મને પરમદી બાટલો ચડાવ્યો.
હા.
એમ હું ખોટું નહીં બોલું જરાય, હું શિવનું ભગત છું, હું ખોટું નહીં બોલી.
હા. હા. ઓકે.
અને
તમે રડોમાં, પેલા રડોમાં, ઉપાધિ કરવામાં આવે. બોલો.
એટલે મને હવારે ખાવા ન દીધું.
હા.
એટલે મેં કીધું મારે દવા પીવી છે ને, તો તું ન રોટલી કરજે, કઈ નહીં, હું મારી આંખે કરીને ખાઈ બસ દવા પી લઉં.
હા.
એટલે મારા હાથમાંથી વેણું વાસકી લીધું અને મને સીધી મારવા જ પડી.
હા.
તું અહીં આવતી જ નહીં, નીકળી જ, મારા આજે નથી જોતી, કઈ લઈ નથી જોતી, ખાવા હા, એને કીધું ઝીંકી એના ભેગી સૌ ગીતા.
તમારે વોવે કીધું? કઈ વહુ હતી? જિંદગી. શું નામ એનું? ગીતાબેન ભંડેરી.
હા, ભંડેરી.
હા.
એને મને આ વેણેથી મને માર માર્યા, બહુ જ માર. મેં આમાં
આ દેખાડો તો આ બાજુનો. ઓહો, બહુ વાગી ગઈ બેન.
એટલે મને આટલી મને લગભગ એના માર્યા, મારો વાંકો ખોદાવી દીધો છે.
ઓહો, આ વેણાના નિશાન પણ છે આ. કાંઈ વાંધો ને, હમણાં તમારું થઈ જાય હો.